નમસ્કાર, વિશેષ રજૂઆત સાથે હું છું અન્વી. ચક્રવાત કે પૂર તેમજ અન્ય કોઈ કુદરતી આફત વખતે લોકોનું સ્થળાંતર થઈ શકે તે માટે સરકાર તરફથી સાયક્લોન સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. આવું જ એક સેન્ટર ગીર સોમનાથ જિલ્લાના ભાલપરા ગામમાં બનાવ્યું છે, જે આજે આખા ગામ માટે આશીર્વાદરૂપ બન્યું છે. ગીર સોમનાથ જિલ્લાના ભાલપરા ખાતે રાજ્ય સરકાર તરફથી સાયક્લોન સેન્ટર બનાવવામાં આવ્યું છે. વાવાઝોડું આવે કે પૂર તેમજ અન્ય કોઈપણ કુદરતી આફત વખતે લોકોનું સ્થળાંતર થઈ શકે તે માટે ગામ લોકોને આ સેન્ટર હંગામી ધોરણે વસાવી શકાય તેવી વ્યવસ્થા માટે સાયક્લોન સેન્ટર ઊભું કરાયું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં ઘણી વખત વાવાઝોડુંનું સંકટ હોય છે, તેવી સ્થિતિમાં સાયક્લોન સેન્ટર ગામ લોકોનું આશ્રય સ્થાન બની રહે છે. સાથે અનેક રીતે આ સેન્ટર લોકો માટે મદદરૂપ થઈ રહ્યું છે.
જ્યારે વિપત્તિનો સમય હોય ત્યારે અમારે કોઈ વિસ્થાપિત હોય કે કોઈ સ્થળાંતર કરવાનું થતું હોય ત્યારે અમે આ સાયક્લોન સેન્ટરની અંદર લોકોને સ્થળાંતર કરીએ છીએ. સાથે સાથે આ સાયક્લોન સેન્ટર 700થી 800 માણસોનો નીચેનો હોલ છે, ઉપર મોટા રૂમ છે જેમાં પણ સારી એવી સંખ્યામાં 800, 700, 800 લોકો ઉપર પણ સમાઈ જાય છે.
ગીર સોમનાથ જિલ્લાના ભાલપરા ગામમાં 4.5 કરોડ રૂપિયાના ખર્ચે સાયક્લોન સેન્ટર તૈયાર કરાયું છે. વાવાઝોડું, પૂર, ભૂકંપ જેવા કુદરતી આફતોથી બચાવવા માટે લોકોનું અહીં સ્થળાંતર કરી શકાય. અહીં 700થી 800 લોકોને હંગામી ધોરણે રાખી શકાય તેવી વ્યવસ્થા છે. વિશાળ પાર્કિંગ અને વિશાળ જગ્યામાં નિર્માણ કાર્ય થયું છે. ફાયર સેફટીની સુવિધાનું વિશેષ ધ્યાન રખાયું છે. કોમ્યુનિટી હોલ, અલગ અલગ રૂમ, પીવાનું શુદ્ધ પાણી, શૌચાલય અને બાથરૂમની સુવિધા અહીં ઉપલબ્ધ છે. પશુઓને વ્યવસ્થિત રીતે બાંધી શકાય તેવી પણ વ્યવસ્થા છે.
જ્યારે જ્યારે કુદરતી આફત આવી છે, જેમ કે કોરોના કાળ આવ્યો, ત્યારે પણ આ ગામની અંદર ગામના લોકો માટે ક્વોરન્ટાઇન કરવા માટે આ સાયક્લોન સેન્ટરનો ઉપયોગ થયેલો હતો અને ઘણા લોકોને અહીંયા સારવાર આપવામાં આવેલી હતી. ગયા વખતે જ્યારે વાવાઝોડું આવ્યું ત્યારે પણ આ ગામના લોકોને અહીં આશ્રય આપવામાં આવેલો હતો અને ગામ લોકોની સલામતી માટે થઈ અને આ સાયક્લોન સેન્ટરનો ઉપયોગ કરવામાં આવેલો હતો.
ભાલપરા ગામમાં શાળાનું નિર્માણ કાર્ય ચાલતું હતું અને કોરોના કાળમાં જ્યારે શાળાઓ બંધ હતી, માત્ર ઓનલાઈન અભ્યાસ જ ચાલતા હતા, તે સમયે પણ આ ગામમાં સાયક્લોન સેન્ટરને કારણે શિક્ષણ કાર્ય ચાલી રહ્યું હતું. બાળકોને આ સેન્ટરની સુવિધાના કારણે વ્યવસ્થિત રીતે ભણાવી શકાય છે, જેનો ગામ લોકોને આનંદ છે.
કારણ કે જ્યારે અમારી સ્કૂલમાં બિલ્ડિંગનું કામકાજ શરૂ હતું ત્યારે બાળકોને બેસાડવાથી માંડી અને થોડા પ્રશ્નો હતા તો આપણે રજૂઆત કરી. ત્યારબાદ આપણને આ સાયક્લોન સેન્ટરમાં બાળકોને બેસવાની મંજૂરી મળી ગઈ છે અને એ અમારા માટે થઈને બહુ સારામાં સારું છે.
અહીંયા અમારે સ્કૂલ નથી, તેનું ડિમોલેશન હતું, ત્યારે અમારા બાળકોને અમે અહીંયા રજૂઆત કરી તો અમારા બાળકોને અહીંયા ક્લાસ માટેની મંજૂરી આપી અને અમને આખી વ્યવસ્થા કરી, જેથી કોઈ પણ વરસાદ સમયે ચોમાસામાં અથવા કોવિડ હતો તે સમયે પણ અમારા બાળકો અહીંયા સહેલાઈથી ક્લાસ ચલાવી શકતા અમે.
ભાલપરા ગામમાં 5 વર્ષ પહેલા સાયક્લોન સેન્ટર તરીકે વિશાળ ભવનનું નિર્માણ કાર્ય થયું હતું. જરૂરિયાતમંદ લોકો માટે ટોકન ભાવે પ્રસંગો કરવાના હોય ત્યારે પણ આ સાયક્લોન સેન્ટર ઉપયોગી સાબિત થાય છે. બહારથી આવતા સરકારી કર્મચારીઓને ઉતારો આપી શકાય તેવી વ્યવસ્થા છે. સૌરાષ્ટ્રમાં અનેક વખત ચક્રવાતી તોફાનની સ્થિતિ હોય ત્યારે તો આ સાયક્લોન સેન્ટર ઉપયોગી થાય જ છે, પણ જ્યારે અન્ય કોઈપણ જરૂરિયાતના સમયે પણ આ સેન્ટર ભાલપરાના ગામ લોકો માટે તડકામાં છાયારૂપ બની રહ્યું છે. દીક્ષિત પરમાર, GSTV, Gir.